મોતમાંથી શ્વાસનતંત્રને શરમમાં મૂકે તેવી ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે આ મોત તાલુકા પંચાયત કચેરી રજાના દિવસે રવિવારે બિનઅધિકૃત રીતે ખુલ્લી રાખવામાં આવી હતી જ્યાં કારોબારી અધ્યક્ષ અમીષાબેન પટેલના પતિ કેતન પટેલ અધિકારીના ટેબલ પર બેસેલ વિડીયો મારંગે હાથ ઝડપાયા હતા આ ઘટનાએ સમગ્ર તાલુકા પંચાયતની પારદર્શિતા અને કાર્ય પદ્ધતિ પર મોટો સવાલ ઉભો કર્યો છે ઘટનાના દ્રશ્યો મીડિયામાં પ્રસારિત થતા જ તંત્રની પોલ ખુલી ગઈ હતી પરંતુ આશ્ચર્યની વાત એ જ કે જ્યાં સાચા દોષિત સામે કડક કાર્યવાહી થવી જોઈએ ત્યાં જવાબદારી નિર્દોષ પર થયેલી દેવાઈ છે રજાના દિવસે કચેરી ખોલી આપવાનો આક્ષેપ મૂકી ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારીએ સફાઈ કામદાર અશોક સોલંકીને ફરજ પરથી મુક્ત કરતા ભારે વિવાદ ફાટી નીકળ્યો છે આ નિર્ણય સામે અખિલ ભારતીય સફાઈ કામદાર સંઘના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે સત્તાધારી લોકો અને પ્રભાવશાળીને બચાવવા માટે ગરીબ અને નિર્દોષ કર્મચારીને બલિનો બકરો બનાવવામાં આવી રહ્યો છે જે સરાસર અન્યાય છે સંઘે તાત્કાલિક અશોક સોલંકીને ફરી પરસ્પર લેવા માંગ કરી છે અને ચેતવણી આપી છે કે જો આવું નહીં થાય તો ટીડીઓ અને ડીડીઓ સામે એટ્રોસિટી હેક્ટ હેઠળ એફઆઈઆર કરવામાં આવશે આ ઘટનાએ શાસન તંત્રની ન્યાય પ્રણાલી પર ગંભીર કર્યું છે હવે જોવાનું એ રહ્યું કે તાલુકા પંચાયત અને જિલ્લા તંત્ર ખરેખર સાચા દોષિત સામે પગલા ભરે છે કે પછી બચાવીને નિર્દોષ કર્મચારી સાથે થતો અન્યાય યથાવત ચાલુ રહેશે જનતા હવે માત્ર તપાસ નહીં પરંતુ નિષ્પક્ષ અને કડક કાર્યવાહીની રાહ જોઈ રહ્યું છે આ અંગે આમોદના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે રવિવારના રજાના દિવસ

તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ શ્રી કેતનભાઈ પટેલ કે જેઓએ એટલે રહેવાના રોજ તાલુકા પંચાયતનું તાળું ખોલીને હિસાબી શાખાનું પણ તાળું ખોલીને અંદર પ્રવેશ કરેલો હતો અને અંદર કામગીરી કરી રહ્યા હતા જે ખરેખર ન થવું જોઈએ સરકાર સીધા નિયમો પ્રમાણે આપણે રહેવાની જો કચેરી ખોલવાની થાય તો કચેરીના વડાની એટલે કે મારી પૂર્વ મંજૂરી લેવી પડે હવે આ એક ગંભીર બાબત છે અને ગંભીર બાબતમાં સૌ પ્રથમ તો તાલુકા પંચાયતના જે સ્વીપરની કામગીરી કરે છે જેઓ તાલુકા પંચાયત સાફ સફાઈનું કામ કરે છે અને એમને ચાવીની કસ્ટડી આપવામાં આવેલી હતી તેઓ પ્રાચી દ્રષ્ટિએ આમાં કે જવાબદાર જણાય છે સાથે સાથે કેતનભાઈ જે ચેમ્બરમાં ગયા હતા એ હિસાબી શાખા હતી એટલે હિસાબી શાખાના જે શાખાધિકારી છે મુકેશભાઈ ડાભી જે ડેપ્યુટી એકાઉન્ટન્ટ તરીકે તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે તેઓને પણ આપણે નોટિસ સર્વ કરવામાં આવી હતી અને તેઓએ નોટિસના ખુલા જણાવ્યું કે તેઓ એમની ચેમ્બર બંધ કરીને ગયા હતા પરંતુ બાર જે કોમન ચાવીનો જે ગુચ્છો હોય એમાંથી ચાવીથી લોક ખોલીને આપણે ચાવી લાખની કામગીરી કરી રહ્યા હતા આ સાથે સાથે આપણે પંચાયત ધારાની કલમ ઓગણીસો ત્રણની કલમ ત્રીસ અન્વયે જે પંચાયત પદાધિકારીની ગેલાયતો છે એ સંદર્ભમાં માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે રિપોર્ટ જસ્ટ ગઈકાલે જ સાજો કરવામાં આવ્યો છે હવે આગળની જે કાર્યવાહી છે એ જિલ્લા પંચાયત કક્ષાએથી જે લેટેસ્ટ છે કે જેમાં પંચાયતના પદાધિકારી શ્રી વિરુદ્ધ જે ડીડી સાહેબના પાવર છે એ અંતર્ગત ચોક્કસ અહીંયા કાર્યવાહી કરવામાં આવશે મારું નામ હીરાભાઈ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી ભરૂચ જિલ્લા સફાઈ કર્મચારી અધ્યક્ષ આજ રોજ હું આપના માધ્યમથી જણાવું છે કે તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ ના રોજ તાલુકા પંચાયત કાર્યાલયની અંદર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતો અશોકભાઈ ભૈલાલભાઈ સોલંકીને તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ શ્રી કેતનભાઈ પટેલ તેઓએ બહાર રોડ પર ગાડી ઉભી રાખી અને તેમને બૂમ પાડી પરંતુ અશોકભાઈ નાવા બેઠેલા તો એમના પુત્ર આવીને સાંભળ્યું તો એમના પુત્રને એવું કહે છે કે ભાઈ તાલુ તાલુકા પછી ચાવી લ્યાલ મને તો લોક ખોલ્યાલ કે તો પેલા ભય ના પાડ્યું છોકરાએ કે સાહેબ આજે રવિવાર છે હું કઈ રીતના ખોલું ત્યાં કે તું તારી મતે તું બધો નેતા ના બને તું મને કાયદો ના શીખવાડ કે અમારા અંગત કામ છે એના માટે અમારે તારું ખોલવું છે તું તારું ખોલ્યાલ કે નહીં તો કે તને પાછું એમ બોલે કે તું તારી ઓકાત મેં તમારી ઓકાત શું છે તારી કાશ શું છે તારી જાતિ શું છે કારણ કે તમે જો કરે તમે ભંજ્યા મના આવો કાયદો શીખવાડો ને તો અમારા તાલુકામાં નેતાગીરી કરવાની બંધ થઈ જાય માટે આપ સાહેબને મારી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને ગાંધીનગર બેઠેલા અધિકારી તેમજ પદ અધિકારી મારી વિનંતી મંત્રી સાહેબને મારી વિનંતી કે આમોદ તાલુકા પંચાયત સફાઈ કામદાર વાલ્મિકી સમર્થના જે અશોકભાઈ ભૈલાલભાઈને જે છૂટા ગેલા એને દિવસ બે બેન બે મેં જો કામ પર લેવામાં નહીં આવે તો ના છૂટ્યા મારે આમોદ તાલુકા પંચાયત કાર્યાલય સામે પર જવાની ફરજ પડશે અને ના છૂટ્યા મારે એફઆર ઇલેટ્રોટી કેસ બનાવીને એફઆઈઆર ફરવાની ફરજ પડશે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ સામે કારણ કે આ એક વાલ્મિકી સમર્થન ગરીબ માણસ છે અને તમારા કારા ધોરા કરવાના હોય જે કરવાનું હોય અને જે કરતા હોય તમે તમારે અમારે નાના માણસ સફાઈ કામદાર શા માટે તમે એનું શોષણ કરી રહ્યા છો અત્યાચાર કર્યા છે માટે આપ સાહેબને મારી વિનંતી કે તાકીદે આ સફાઈ કર્મચારીને એને ન્યાય મળવો જોઈએ નહીં તો ના છૂટ્યા મારા ગાંધી જંગ માર્ગ અપનાવવાની જરૂર પડશે જય ભીમ જય હિન્દ